સાવલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાવલી નગરની શાંતિમાં પલીતો ચાંપવાનો અસામાજિક તત્વોનો હિંચકારો પ્રયાસ. વડોદરા ભાગોળ ચીકણી બજારમાં આવેલી મસ્જિદમાં અજાણ્યા તત્વો દ્વારા ફેંક્યા પથ્થરો. નમાઝના સમયે નથી બીબી ટ્રસ્ટની મસ્જિદમાં કોઈપણ કારણ વગર ફેંક્યા પથ્થર. સાવલી પોલીસને કરાઈ જાણ, પોલીસ ઘટના સ્થળે. કોઈપણ બોલાચાલી કે બનાવ વગર અજાણ્યા તત્વોએ નગરની શાંતિ ડહોળવાનો કરાયો હિચકારો પ્રયાસ. મુસ્લિમ સમાજના અગ્રણીઓ પહોંચ્યા સાવલી પોલીસ મથકે. યોગ્ય અને સચોટ તપાસ કરી કાર્યવાહીની કરી માંગ. તાજેતરમાં શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વ થયું હતું સમાપન. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
Start.
આજ રોજ સાવલી ચીકણી બજારમાં આવેલ નાથીબીબી મસ્જિદમાં મગરીબની નમાઝના સમયે ચાલુ નમાઝ વખતે કોઈ અજાણ્યા શખ્સોએ, અસામાજિક તત્વોએ યા ગુંડા તત્વોએ પથ્થરમારો કરેલ છે અને કોઈ પણ કારણ વગર સાવલીના બે સમાજની વચ્ચે શાંતિ જોખમાય અને કંઈ વૈમનસ્ય ફેલાય એવું કૃત્ય કરવામાં આવેલ છે. તો અમે આ મુસ્લિમ સમાજના અમે આગેવાનો અને મુસ્લિમ સમાજની બધી લોકોએ ભેગા મળીને સાવલી પોલીસ મથકે અમે જાણ કરી અને અહીંયા અમે ફરિયાદ આપી છે. અને અમે પોલીસને અમે પોલીસ તરફથી અમે આશા એ કરીએ છીએ પોલીસથી કે કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરે અને જે લોકો બી આમાં સંડોવાયેલા છે એમને કડક કાયદેસર એમને કોઈ સજા મળે અને શાંતિ ના જોખમાય અને કાયદો વ્યવસ્થા જળવાય એવી અમે આશા કરીએ છીએ.